પાલનપુરના સાગ્રોસણા ખાતે ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભજનિક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જ્યારથી અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ થઈ છે. પાલનપુરના સાગ્રોસણા ખાતે ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભજનિક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જ્યારથી અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ નક્કી થઈ છે ત્યારથી સાગ્રોસણા ગામ જાણે કે અયોધ્યા નગરી બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. આજે ગામમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના સ્વયંસેવકો મિત્રો દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જીતુભાઈ લિંબાચિયા, રાજ બારોટ, માયા લિંબાચિયાએ લોકોને શ્રી રામના ભજનો અને સત્સંગ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા. જેમાં સંઘના મિત્રો દ્વારા પહેલા અયોધ્યા ખાતે કારસેવકોમાં જે સ્વયંસેવકો ગયા હતા તેમનું સન્માન કરાયું હતું.
બાવીસમી જાન્યુઆરી સોમવારના દિવસે પ્રભુ શ્રીરામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થવાના છે, એ અંતર્ગત આજે અમારા પાલનપુર તાલુકાના અમારા સાગ્રોસણા ગામમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આયોજિત આ પ્રભુ શ્રીરામનો ભક્તિનો ડાયરાનો કાર્યક્રમ સમસ્ત ગા સાગ્રોસણા ગામ દ્વારા યોજવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનોએ, સનાતન ધર્મ હિન્દુ ભાઈઓ અને બહેનો દ્વારા પ્રભુ શ્રી રામની ભક્તિનો કાર્યક્રમ થયો અને ખૂબ જ બહોળી સંખ્યામાં તમામ ભક્તો સાથે જોડાયા. તારીખ બાવીસમી જાન્યુઆરીના દિવસે દરેકે દરેક ઘરે સાગરોસણામાં પાંચ પાંચ દીવડાનું પણ આયોજન સમસ્ત ગામ કરવાનું છે અને આખું એ ગામ ભક્તિમય, પ્રભુ શ્રી રામની ભક્તિમાં રંગાયેલું છે. એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
પિયુષ પ્રજાપતિનો report, S nine news, Palanpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.